જે કલાકારોની ફી 2 લાખ, 2.5 લાખ, 3 લાખ, 4 લાખ, હમણાં હેમંતભાઈ આ ક્યાંક અહીંયા હતા, હમણાં 2 લાખ રૂપિયાની ફી, 2-2.5 લાખ રૂપિયા છે સાહેબ. પણ પરમાત્મા પાસે મા બાપના આશીર્વાદથી એવું શીખ્યો છું કે સાહેબ, કોઈ આંગણે આનંદ કરવા માટે થઈ થોડા કલાકારોના બાપુ અવાજ પણ સંભળાવી, પછી મારે એક વાણી બોલી, પછી આપણે ભાઈને હમણાં વાત કરીને એને સંભળાવવા છે. જે કલાકારોની ફી 2 લાખ, 2.5 લાખ, 3 લાખ રૂપિયા છે એવા કલાકારોની, જો કે યુટ્યુબના માધ્યમથી અંદર હાલી ગયું છે, જયસુખ સોલંકી ઓફિશિયલ કરો ને એની અંદર હાલી ગયું છે. એટલે થોડા કલાકારોના અવાજ સંભળાવીને પછી મારી વાણીને વિરામ આપીને પાછા આપણે ભાઈને સાંભળીએ, પછી છાયા વાટીને પણ આપણે સાંભળીએ. એટલે શરૂઆત કરતા પહેલા લક્ષ્મણ બાપુના અવાજમાંથી કરું. સાહેબ, આ કલાકારોને લાવવા હોય તો ઘણી ફી છે, પણ હું તમને ખાલી થોડીક વાર માટે એક આનંદ કરાવવો છે, પછી પાછા આપણે ભજનના દોર તરફ જવું. લક્ષ્મણ બાપુને યાદ કરવો હોય તો આ રીતનું બોલે, કઈ રીતની શરૂઆત કરે? મોજ આવે તો આંકડો મારજો, ઈથી મોજ આવે તો અહીંયા વરતરે જે અમારે કાંઈ લઈ નથી જવાના. એટલે લક્ષ્મણ બાપુ આ રીતનું બોલે. ભજન ગમે ત્યાં થતું નથી, ભગવાનનું ભલ હોય ત્યાં થાય. 100 ગ્રામ ગાંઠિયા ખાઈને આવે કંઈક ભજનની તાકાત છે. એક કડી લક્ષ્મણ બાપુના અવાજમાં બોલો, કેવી રીતે બોલે?
હે નથી બીક કોઈની મનિયા જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું.
ભજન છે ને ભગવાનનું ભલ હોય ત્યાં થાય.
આ મને જ્યાં ગમે ત્યાં હરું છું કરું છું, સુખ સો સમજને સુખ સો સમજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું.
આના તાલની અંદર નારાયણ બાપુને બધાએ સાંભળેલા છે. એક કડી નારાયણ બાપુના અવાજમાં બોલ્યું ત્યારે
ભજી લેને નારાયણનું નામ, ભજી લે, ભજી લેને નારાયણનું નામ, ભજી લેને, ભજી લેને નારાયણનું નામ, ભજી લેને નારાયણનું નામ.
હવે હેમંતભાઈ લાવવા છે, એના અવાજમાં અંદર સાહેબ આનંદ કરવો છે. હેમંતભાઈ ચૌહાણ આ રીતનું બોલે, એનો અવાજ છે.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવો છો. હે માનવ વિશ્વાસ કરી લે, ભિક્ષુક ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવો છો. એ માફ કરો એ શબ્દ સાંભળી, માફ કરો એ શબ્દ સાંભળી, પારાવાર પછતાવો છો. હે માનવ, વિશ્વાસ કરી લે. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવો છો. રજા સિવાય અંદર ન આવો, એ રજા સિવાય અંદર ન આવો, વાંચીને વયો જાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે.
ત્રણ કલાકારો આવ્યા, હજી એક કલાકારોને મારે યાદ કરવા છે. કેવી રીતે? ગગનભાઈ જેઠવાને કીધું કે એક કડી બોલો તો આ રીતે બોલે.
હે આશરો રે એક તમારો રે રણુજાવાળા, આશરો રે એક તમારો રણુજાવાળા, આશરો રે એક તમારો, આશરો રે એક તમારો, આશરો રે એક તમારો રે રણુજાવાળા, આશરો રે એક તમારો, આશરો રે એક તમારો.
અવાજ તો સાહેબ છે, યુટ્યુબ ની અંદર જોવો તો 22 અવાજ છે મારા, પણ સમય એવો નથી, જાજો સમય નથી, ભજનના દોર તરફ જવું છે. પણ જાદુ દાદા નથી કાયમ કહેતા મોનો, જાદુ દાદા મોજડી કાયમના માટે કહે છે.
તમને જય બોલવાનું કેવું પડે, તાળી પાડવાનું કેવું પડે. ભગવાનને આ છીન આપ્યા બે હાથે તાળી પાડવા માટે, ધૂન બોલવા માટે, કોઈક આડાવડું થતું તો વળગાડવા માટે. આખો દી કઈ માવા છોડવા આજ નથી આપ્યા, પ્રેમથી ધૂન ગાઈ. પાકિસ્તાનનું ભારતનું યુદ્ધ ચાલુ છે, વરસાદ ચાલુ છે, ક્યારે હું થવાનું કઈ ખબર નથી. મારો બાપ તો પ્રેમથી ધૂન ગાઈ, જેવી ધૂન જામશે દાદુ બાપુ જામશે. નો ધૂન બોલે ને પાડોશી ના આમ છે મારો બાપ. મારા પાડોશી પાડી જો, નકર મારે પ્રોગ્રામ ઘણાય બાકી છે મારો બાપ. ગુરુજીના નામની હો માણા છે ઢોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું વગડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માણસ ઢોકમાં. પ્રભુદાસ કહે તો સત્યને સુકાય નહીં. હરિહરાનંદ એ તાળી પાડો. હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં, બાનું લજવાય નહીં હો માણસ ઢોકમાં. બાપુ જે ધૂન બોલ્યા હોય હોવર ના થાય, ન બોલ્યા હોય દોઢ હોવર ના થાય. રહેવું એક રાત અબજનો ધણી થઈને જાવ. ભોળોનાથ ને પાર્વતીજી બે બેઠા. એક ભાઈ કે દંપતી કોને કહેવાય? મેં પતિનો દમ કાઢી નાખે એને દંપતી કહેવાય. ભોળોનાથ ને પાર્વતીજી બે બેઠા. પાર્વતીજી ભોળાનાથ ને કહે છે, પ્રભુ હા, સૌ કોઈ પિયરિયામાં હર હર જય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય, મારે પિયર જવાના ઘોડ હરિ ભજાવ. હવ કોઈ પિયરિયામાં જાય, મારે જવું. બાપુ આ ડખો પહેલેથી આલ્યો હતો એવું લાગે છે. તો
મેં વાત કરીને એમ સાહેબ અવાજ ઘણા છે, સમય જાજો નથી. દિવાળીમાં નહીં લેવા, પણ હમણાં દેવ દિવાળીએ લઈશું. એક કડી દેવ દિવાળીમાં, હું દિવાળીમાં લઈ લો એક, પછી ભજનના દોર તરફ જઈએ. અને આ અવાજ તમારો ઓરિજિનલ શાંતિથી સાંભળવો હોય તો યુટ્યુબની અંદર જયસુખ સોલંકી ઓફિશિયલ કરો, એની અંદર મેં બધા અવાજ મારા મૂકેલા છે. દિવાળીમાંની એક નાની એવી કડી બોલી છે.
રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બાયો બેનડીઓ મને રામના બાણ વાગ્યા. રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બેનડીઓ મને રામના બાણ વાગ્યા. રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બાયો બેનડીઓ મને રામના બાણ વાગ્યા.
ઝીણી જાબો કે વીજળી રે.
આનંદ કરાવવા માટે મેં વાત કરીને સાહેબ, મા બાપના આશીર્વાદ છે મારી ઉપર.